જેતપુર તાલુકાના વિરપુર પાસે કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં બેના મોત, જેમાં પોરબંદર તરફથી આવતી વર્ણા ગાડી રાજકોટ તરફ જતી હતી અને વીરપુર પાસે રોંગ સાઈડમાં સામેથી આવતો પૂરપાટ ઝડપે ટ્રક ગાડીમાં જોરદાર ટક્કર મારતા ગાડીમાં બેઠેલા બેના સ્થળ પર જ કરુણ મોત થયા છે અને મૃત્યુ પામનારામાં એક જેન્ટ્સ અને એક લેડીઝ છે. ગાડીમાં કુલ 6 વ્યક્તિ બેઠી હતી, જેમાં બેના મોત થયેલ છે. બાકીના ચારને ગંભીર અકસ્માતમાં ઈજા થતા તેઓને રાજકોટ રિફર કરવામાં આવેલ છે. તેમજ અકસ્માત કરનાર ડ્રાઈવર ટ્રક છોડીને ભાગી ગયેલ છે. મૃતકના પીએમ માટે વીરપુર સિવિલમાં ખસેડવામાં આવેલ છે અને વધુ તપાસ માટે પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી રહી છે અને ટ્રકના ડ્રાઈવરને પકડવાના ચક્રો ગતિમાન કરેલ છે. કિશોર મારુનો રિપોર્ટ, જેતપુર.